લોરીઓ તો ચાલે જ છે, પણ ત્યારે તો બહુ, કારણ કે આ બધું ભેગું હતું યુરોપ ને ઇંગ્લેન્ડ ને, એટલે બહુ ચેકિંગ ન થતું ને ત્યારે તો બહુ ઘણા બધા પકડાના છે લોરીઓની અંદર. એકવાર તો લોરીની અંદર પકડાના હતા એટલે મરી ગયા હતા અડધા હતા.
આખી લોરી જોઈ ને?
હા, અંદર રાખ્યા ફ્રોઝન ના ઓલામાં નાખી દીધા હતા અંદર.
હા, જોઈ. હા, જોઈએ ને. હમ.
એટલે આવા ધંધા કરે એમ ટૂંકમાં, એની વાત કરું છું આ વસ્તુ એમ. એટલે આવું બધું ન કરાય અને આ રિસ્કી છે, બહુ રિસ્કી કહેવાય એમ.
હમ.
ને અહીંયા આવીને ચોરી કરવાની ધંધા, ચોરી જ તમારે કરવી હતી તો અહીંયા સેટ આવવાની શું જરૂર હતી તમારે UK માં? અહીંયા સેટલ થવા મને આવતું હોય તો સેટલ થવા આવે તો કંઈક એમ કે કંઈક સરખી રીતે બધું આવે ને, માંથી કંઈક પૈસા દીધા એજન્ટોને, પૈસા દઈને આવ્યા એમ ને ગામડામાંથી ક્યાંકથી આવ્યા. હા, ટોટલી ગામડા એ જ કહેવાય ને, કંઈ કોઈ જાતની ભાન જ નથી, એવી એટલા ખબર નતા પડતા કે એના સ્ટોરમાં જઈએ, અવડ્યા મોટા સ્ટોરમાં જઈએ ને ત્યાંથી આપણે ચોરી કરીએ તો એ તો પકડાઈ જવાના છે, એ થોડા કંઈ એમ કંઈ મૂકી દઈએ એને.
આવડા મોટા.
એટલે સીસીટીવી કેમેરામાં બધા એમાં આવી ગયા એના, એટલે એના ઉપરથી ફેસ ઉપરથી પછી બેયને પકડ્યા.
પકડાઈ જાય.
હા, આ હવે આ વાત છે 2023માં એ લોકો આવ્યા પછી લગભગ 3-4 મહિના પછીની જ વાત છે એમ. ઇલીગલ વાથી આવ્યા પછી, ઇન્ડિયાથી આવ્યા પછી 3-4 મહિનાની અંદર જ આવા ધંધા ચાલુ કરી દીધા, કારણ કે કંઈ ખાવા મળતું નહોતું. એટલે આ શું કે આવું કંઈક ત્યાંથી ચોરીઓ કરી અને વેચી નાખવું એમ, કોઈક આવા બિલ્ડરોને આવતા સસ્તામાં દઈ દે કંઈક એમ.
સસ્તામાં બસ ને. સીતારામ.
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ અને જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.
જય લીરબાઈ માં અને જય અને ખોડિયારમાં. આપણે અમિતભાઈ કહ્યું કે તમારો એક પડકાર સાંભળીએ તો કે અમે
હા, પડકાર હોય કે અમિતભાઈ કે અમારે એક અમિતભાઈ આપણે છે બહુ કોમેન્ટ કરે ઓલ the time, right, અને જોવે છે આપણા બ્લોગ, તો આપણા ખાસ ફેન છે એમ કે ને કે ફેન છે, હા, યુટ્યુબર ફેન એમ.
જામનગરથી છે. યુટ્યુબર ફ્રેન્ડ.
તો આજે છે ને પાંદડાની વાત મારે એ કરવી છે કે અહીંયા છે ને એટલા બધા ઇલીગલ માણસો જે આવે છે ને, ઘણા બધા આવે છે એમ, એટલે ખાલી ઇન્ડિયાથી જ નથી આવતા, બધી જગ્યાએ ચારે બાજુથી આવે છે.
હમ.
નાઇજીરિયાથી આવે છે, પછી બીજા ઝિમ્બાબ્વે ના તે ઘણા ઘણા કન્ટ્રીમાંથી આવે છે અહીંયા, પાકિસ્તાનમાંથી ને બાંગ્લાદેશમાંથી ને બધી જગ્યાએથી આવે છે એમ.
હા, બધે.
એટલે કોઈ પર્ટિક્યુલર એક વસ્તુ નથી. એટલે જે અહીંયા ઇલીગલ આવે છે, કઈ રીતે આવે છે અને અહીંયા શું કરે છે, રાઈટ, કેવા કામા કરે છે, એના ઉપર મારે આજ વાત તમને કરવી છે. પડે ખબર? એટલે આજ બહુ એમ કે ઇન્ટરેસ્ટિંગ છે વસ્તુ એમ.
એ આપણે ખબર હે, લંડનમાં જોયું હતું, એટલે બહાર ટેન્ટ બાંધે ને લંડનમાં આપણે ઓલા ટ્રેન સ્ટેશનની બહાર નીકળીએ તો ન્યાય હતા.
હા, હોમલેસ એટલે ટૂંકમાં રહીએ છે અહીંયા, સ્ટ્રીટ ઉપર રહીએ છે એમ, ઘણા રહીએ છે એમ.
વિચાર કરો કે આવી ઠંડી મૂકી રહે.
લાગતા અહીંયા.
હા, સ્ટ્રીટ ઉપર રહીએ છે, ઘણા માણસો રહીએ છે સ્ટ્રીટ ઉપર.
અહીંયા આપણે ને જોયું, લંડનમાં જોયું,
અહીંયા નથી આપણે, પણ માન્ચેસ્ટરમાં છે પાછો, મોટા સિટીમાં હોય.
મોટા સિટીમાં. હા.
કારણ કે મોટા મોટા સિટીમાં એ તો એટલા માટે કે ત્યાં પછી એ જે ટાઉનમાં, મેઇન સિટીમાં હોય ને, તો ત્યાં આટલા બધા માણસો હોય તો કોક ને કોક એને કંઈક ને આપે એમ, તો એનું જીવન ગુજરાન હાલે પાછું એમ.
હમ. તો જો ને આ લોકો કઈ કરતા નહીં હોય.
શું કરે, શું કરી લે એને, એનું શું કરી લે?
હા હા, કઈ ન કરે. હા હા, ખબર નથી આપણે કઈ.
એને એને લઈ જાય તો પાછો ખર્ચો આવે ને પાછો એને પણ રાખવાનો.
મેં તો લંડનમાં પહેલી વાર આ દેહમાં જોયું. હા, એ વાત હાચી હે. હા, તેમાં જેલુમાં હોસ્પિટલોમાં બહુ રાખતા ને.
જેલું ફૂલ, જેલું ફૂલ છે અહીંયા, હોસ્પિટલ ફૂલ.
હોસ્પિટલ ફૂલ. હોસ્પિટલનો લોક પાછો એક બનાવ્યો. વરે પાછો એક મને સમાથે આવ્યું એવું બનાવ્યું.
એટલે આવું વસ્તુ છે બધું તે એમાં છે ને આ ભાઈ છે ને બે એક એટલે છે આમ સ્લાવમાં રહેતા હતા. સ્લાવમાં આવી ગયા પછી એમાંથી ઇલીગલ આવી ગયા પછી અહીંયા સ્લાવ છે ને બર્કશાયરમાં, આપણે હિથ્રો એરપોર્ટની બાજુમાં જ થાય સ્લાવ, બહુ છેટું ન થાય.
હમ.
તો ન્યાય રહેતા હતા ને ત્યાં શું કે કામ વાથી આવ્યા હતા કે ભાઈ India થી કે આપણે કંઈ કામ મળીએ ને અહીંયા નોકરી એમ કે સારું કે આપણે લાઈફ જીવીશું ને એવી રીતે આવ્યા. અહીંયા તો કઈ કામ કોણ હોય મળે ને એમ પાછી ઇલીગલ રાખી વળી કોણ એમ કોઈ વસ્તુ.
પેલા તો રાખતા શરૂઆતમાં ત્યારે શોર્ટ.
એટલે પછી હે ને બિલ્ડરો જે અમુક હે ને બિલ્ડરો બધા એવો જે કરતા હોય ને કામ, બિલ્ડિંગ વર્ક ને એવું બધું, અથવા તો કાર વોશમાં છે ને એમાં બધા એ લોકો કામ કરે આવા બધા એમ એવું બધું કામ કરતા હોય.
હમ.
એટલે એવા કોઈ દાડી પણ એ પણ પૂરેપૂરા પૈસા તો આપે નહીં પાસે એમ.
હા, એ તો પછી લાભ લે ને થોડાક આપે.
તો આ ભાઈ એકનું નામ છે ને એ મૂળ પંજાબના બે, રાઈટ? એક નામ કરણદીપ અને એ કરણદીપ અને એક નામ સતવંતસિંહ, આ બે જોડી છે. સતવંતસિંહ તો લગભગ 32-34 વર્ષના અને ઓલો ભાઈ છે એ 19થી 25 વર્ષના છે એમ કહે છે, રાઈટ? કારણ કે એક્ઝેક્ટ બર્થ ડેટ તો છે નહીં, કારણ ખબર જ નથી કઈ વસ્તુમાં, તો ક્યાંથી એક્ઝેક્ટ હોય એમ. હવે એ ભાઈ શું કર્યું કે આ સતવંતસિંહ છે ને, સતવંતસિંહ એ છે ને આપણે વિક્સ એટલે વિક્સ કંપની આપણે શોપ છે, મોટી સ્ટોર છે, અને એ બિલ્ડિંગનું બધી મટીરિયલ બધું વેચે છે, બિલ્ડિંગ મટીરિયલ એમ બધું.
હમ. હા, સપ્લાય કરે.
એટલે બધી કોઈ પણ જાતનું બિલ્ડિંગનું વર્ક જોતું હોય ને, બા ડોરથી માંડીને ઈંટો કે ગમે તે સિમેન્ટ ને આ ને તે, એટલે એવું બધું વેચે છે.
હમ.
તો એ ન્યાય ગયો ભાઈ, એ વિક્સ છે પણ સ્લાવની અંદર છે, ફર્નામ રોડ ઉપર. હું ગયેલ છે એ વિક્સમાં, મને ખબર છે.
તમે ક્યાં નથી ગયા?
યા, એ સ્ટોરમાં સ્પેશિયલી.
તમે ક્યાં નથી ગયા?
રાઈટ? તો આ ન્યાય ગયા, ન્યા જઈને એ ઓલું લેવલિંગ કરવાનું પેલું આવે છે મેટલનું મોટું, આમ ફાઇન લેવલિંગ કરવાનું મોટું, રાઈટ?
હમ.
આપણે બિલ કોઈ આપણે ચણતા હોય ને, ચણીએ એટલે આપણે લેવલ કરવાનું હોય, એટલે ના રાખીએ ઉપર એમ પ્રોપર લેવલ જોઈએ ને.
હમ.
તો એ ભાઈ ઉપાડ્યું સતવંતસિંહે, તો ઉપાડીને પછી તો એ તો સીધો પૈસા દીધા વગર એમને એમ નીકળતો હતો.
પૈસા પૈસા કેવા?
પૈસા હોય તો પૈસા
તો ઓલો ભાઈ સ્ટાફ જોઈ ગયો, સ્ટાફ જોઈ ગયો, સ્ટાફે સીધો એને પકડે કે એક્સક્યુઝ મી કે you have to pay this really. તો ઓલો તાતા એમ દોડ્યો દોડ્યો એટલે આ પાછળ દોડ્યો એને એમ ઓલો નીકળવા માટે તો પાછળ દોડ્યો એટલે પકડ્યો એને, તો આની પર કાટલો પકડીને એને બહાર લઈ ગયો ઢોરડે.
ઢોળે ઢોળે
બોલો. હા, તે ત્યાં ઓલો ભાઈનો માટે બીજો ઊભો હતો ત્યાં બારોબાર.
આના જેવો જ
હા, બોલો કરણદીપ, કરણદીપ, તે કરણદીપને એને ઓલો લેવલ ઓલો આપી દીધું ને આ બે આમ બહાર કરતા હતા, ઓલો જડ કરતા હતા, તો ઓલો કરણદીપે હે ને ઓલો જે લેવલ હતું ને એ સીધું ઓલા માથા ઉપર માર્યું સ્ટાફને.
સીધો. અરે અરે,
તે સ્ટાફ ને ત્યાં ઢગલ્યો ને પછી તો બે લઈને ભાગી ગયા ત્યાંથી.
ભગવાન,
પછી પોલીસે એને બેને પકડ્યા ત્યાં. એટલે ત્યાં તો નહીં, પણ પછી એમ કે પછી બધા પોલીસને બોલાવી, એટલે પોલીસ તો તરત આવી ગઈ. આવીને પછી તો તપાસ કરી, એટલે સીસીટીવી કેમેરામાં બધા એમાં આવી ગયા એના.
પકડાઈ જાય.
એટલે એના ઉપરથી, ફેસ ઉપરથી પછી બેયને પકડ્યા. હા, આ હવે આ વાત છે 2023માં એ લોકો આવ્યા પછી લગભગ 3-4 મહિના પછીની જ વાત છે એમ. ઇલીગલ વાથી આવ્યા પછી, ઇન્ડિયાથી આવ્યા પછી 3-4 મહિનાની અંદર જ આવા ધંધા ચાલુ કરી દીધા, કારણ કે કંઈ ખાવા મળતું નહોતું. એટલે આ શું કે આવું કંઈક ત્યાંથી ચોરીયું કરી અને વેચી નાખવું એમ, કોઈક આવા બિલ્ડરોને આવતા સસ્તામાં દઈ દે કંઈક એમ, તો જે કંઈ આવ્યા એમ.
સસ્તામાં બસ ને.
એટલે ચોરીના ધંધા ચાલુ કર્યા, બોલો આ લોકોએ.
હમ.
એટલે પછી કેસ આલ્યો એનો, કેસ આલીને પછી તો ઓલામાં કોર્ટમાં ગયા, તો કોર્ટમાં તો તરત પ્રૂફ તો થઈ ગયું આનું, કારણ કે ઓલો ભાઈ જે છે ને કરણદીપ, એ એમ કહે કે હું 18 વર્ષનો છે એ કે, ને મારે એ કે 5 વર્ષનો છોકરો છે ને મારી વાઈફને મારે લઈ આવવાનો. તો કે 18 વર્ષનો તો 5 વર્ષનો છોકરો એટલે હું 13 વર્ષ કે તારે અલગ તારે છોકરો આવ્યો એ કે. વિચાર કરો કેવા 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 ઉઠા ભણાવતો હતો પેલા જજને.
હમ.
અને કે ના, મારી ભૂલ થઈ ગઈ ને મારે આમ ને ફલાણું ઢીકણું બધું ઈ કે જોજે કઈ ન સાંભળ્યો.
સાંભળે કાં
એટલે એને 5 વર્ષની નિયરલી દઈ દીધી ને મને 4 વર્ષની દઈ દીધી જેલ.
પડ્યા રહ્યો બે
ને એ છૂટે પછી અહીંથી ડિપોર્ટ બે.
સીધા બાય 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 India.
હા, એટલે આવા ધંધા કરે છે અહીંયા, વિચાર કરો તમે એમ. એટલે અહીંયા માણસ એમ કે આપણે કે હવે આ અહીંયા સેટલ થવા માણસ આવતું હોય તો સેટલ થવા આવે તો કંઈક એમ કે કંઈક હરખી રીતે બધું આવે ને. હવે માંથી કંઈક પૈસા દીધા છે એજન્ટોને, પૈસા દઈને આવ્યા છે એમ, ને ગામડામાંથી ક્યાંકથી આવ્યા છે. હા, ટોટલી ગામડા એ જ કહેવાય ને, કંઈ કોઈ જાતની ભાન જ નથી, એવી એટલા ખબર નતા પડતા કે ત્યાં સ્ટોરમાં જઈએ, અવડ્યા મોટા સ્ટોરમાં જઈએ ને ત્યાંથી આપણે ચોરી કરીએ તો એ તો પકડાઈ જવાના છે, એ થોડાક એને એમ કંઈ મૂકી દઈએ એને, રાઈટ?
એવડા મોટા. હમ.
ને બધી જગ્યાએ આવી જવાના છે એમ.
હવે જાય ને
એટલે ને પાછા બે હોમલેસ હતા, કોઈ એનું એડ્રેસ બેડ્રેસ ક્યાંય હતું નહીં, એ સ્ટ્રીટ ઉપર રહેતા ને ખાવું પીવું 30 દીનો મહિનો.
એડ્રેસ હતું જ નહીં મારા જો.
એટલે આવું બધું હવે આ ચાલુ થઈ ગયું છે.
એટલે જનરલી હું વાત જે કરતો હોય ને કે તમે છે ને આવો તો લીગલ વે જે રીતે થતું હોય અને તમારા બધા કાગળિયા ડોક્યુમેન્ટ બધા પ્રોપર હોય, રાઈટ? અને તમારી કંઈક લાઈન હોય એવી ને તમે આવો તો અહીંયા તમને કામ મળે, રાઈટ? તમે કંઈક ઇંગ્લિશ જાણતા હોય થોડું ઘણું તો ઇંગ્લિશનું તમને કંઈક ખબર પડે, રાઈટ? પણ અહીંયા કોઈ તમારે ઓળખીતા હોય તો કંઈ વાંધો નથી એટલીસ્ટ, રાઈટ?
તોય ફેર પડે.
તોય ઘણો ફેર પડે. પણ આવી રીતે સીધે સીધા ત્યાંથી આપણે હાલી નીકળીએ ગામડામાંથી, રાઈટ, ને આપણે ઓલા પાણી કરતા કરતા, રાઈટ, એમ કે ને કે પાણી કરતા કરતા,
એ નહીં, એ પણ આવ્યા એ બરાબર છે, એવું તો નહીં.
એટલે એ આવ્યા બરાબર છે, પણ કહેવાનો મતલબ કે અહીંયા પાછું હોવું જોઈએ તમારે કંઈક એમ.
હા હા, બહુ હગાવાલા તો.
સામે કંઈક અહીંયા હોવા જોઈએ, તમારે કોઈ કોન્ટેક હોવા જોઈએ, તમારે કોઈ હગાવાલા હોવા જોઈએ, અથવા તો કંઈક તમે ક્યાં રહો કે તમને ક્યાંક નોકરી મળીએ કે કામ મળીએ એવું કંઈક કોઈ આ હોય એવું ને આવતા હોય તોય વાંધો નહીં, આનો કામ કરો એમ. પણ આવી રીતે આ બધા જે આવે છે ને એની વાત કરું છું હું તો એમ કે હા ટોટલી લ્યો, હા લુખા એમ. એટલે ઈ પડી પડીને આવ્યા એમ. એવું નથી કે કંઈ એને એ કઈ રીતે આવ્યા ખબર તમને કહું કે એ રશિયામાં આવે,
હા,
રશિયામાંથી પછી યુરોપમાં ઘૂસે એમાંથી.
છે
આપણે નિલેશભાઈને કેમ ઓલા બાજુ થઈ ત્યાંથી નીકળ્યા આવ્યા હતા ને, જે કાર લઈને ગાડી લઈને આવ્યા ને જયારે
કે ઓલું કયું નથી કેલેની
એસ્ટોનિયા, હા એસ્ટોનિયા, ઈ બાજુથી ઈ સાઈડમાંથી ઈકોરથી છે ને બોર્ડરમાંથી ઘુસાડી દઈએ રાતના ગમે ત્યારે.
એ અમેરિકા કેમ ઘુસાડવાના છે?
હા, આવી રીતે. ને એ પછી પડતા પડતા આખડતા આખડતા પછી ત્યારે હું આમાં પેલા તો હું આ લોરીઓનું બહુ હતું, હજી પણ લોરીઓ તો ચાલે જ છે, પણ ત્યારે તો બહુ, કારણ કે આ બધું ભેગું હતું યુરોપ ને ઇંગ્લેન્ડ ને, એટલે બહુ ચેકિંગ ન થતું ને ત્યારે તો બહુ ઘણા બધા પકડાના છે લોરીઓની અંદર. એકવાર તો લોરીની અંદર પકડાના હતા એટલે મરી ગયા હતા અડધા હતા.
આખી લોરી જોઈએ ને?
હા, અંદર રાખ્યા ફ્રોઝન ના ઓલામાં નાખી દીધા હતા અંદર.
હા, જોઈએ. હા, જોઈએ ને. હમ.
એટલે આવા ધંધા કરે એમ ટૂંકમાં, એની વાત કરું છું આ વસ્તુ એમ. એટલે આવું બધું ન કરાય અને આ રિસ્કી છે, બહુ રિસ્કી કહેવાય એમ.
હમ.
ને અહીંયા આવીને ચોરી કરવાની ધંધા, ચોરી તમારે કરવી હતી તો અહીંયા સેટ આવવાની શું જરૂર હતી તમારે UK માં પણ?
હા.
તો આવું છે પાંદડાની કે એટલે આવું કંઈ કરાય નહીં ને, આ વસ્તુ આવી રીતે ન થાય એમ.
ના.
તમે કીધું આ તમને બધાને ખબર પડે કે આવો ધંધા હાલે છે ને આ અત્યારે હમણાં જ વાત છે, બધા પેપરમાં બધી જગ્યાએ આવી ગયેલ છે, આ સ્લાવની અંદર થયું છે અને આ હમણાં ડિસેમ્બરમાં જ એને આ જેલ સેન્ટેન્સ પડ્યું, ઓકે, 2024માં.
ઠીક. હા, તો 5 વર્ષ પડ્યા રહે.
હા, એટલે હવે 5 વર્ષ ત્યાં રહે અને પછી અહીંથી વિદાય લઈ લે.
બાય બાય.
તો એવું છે પાંદડાની કે તો પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો આવજો, બાય બાય, ને પાછા વળી નવા મળશું.
આવી ગયું તો બાય બાય બાય. તો બાય બાય.
તો હર હર મહાદેવ.